પૂર્વ પોલીસ કોન્સ્ટેબલ ગોપાલ ઇટાલિયાએ ટ્વિટર પર એક ટ્વીટ કરી અને રાજ્ય સરકાર અને ગુજરાત પોલીસને સંભળાવ્યું કે તેમણે પોલીસમાંથી રાજીનામું આપ્યું છે, તેમ છતાં વર્ષ 2024માં તેમને પ્રમોશન મળી રહ્યું છે. ગૃહ વિભાગ પોલીસ કોન્સ્ટેબલ હોય, હેડ કોન્સ્ટેબલ હોય, એએસઆઈ, પીએસઆઈ, પીઆઈ કે ડીવાયએસપી સુધી કેવી રીતે પ્રમોશન આપે છે તેની Navajivan News પર વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. કોઈ પણ પોલીસ ફોર્સમાં જોડાયેલો વ્યક્તિ હોય તેની પ્રમોશનની એક પ્રક્રિયા હોય છે અને તે પ્રક્રિયા ગૃહ વિભાગમાં પદ્ધતિસર સ્ટેપ બાય સ્ટેપ ચાલતી હોય છે. આજે સવારે પૂર્વ પોલીસ કોન્સ્ટેબલ અને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ટ્વિટર પર એક ટ્વીટ કરી હતી અને જેમાં તેમણે લખ્યું હતું કે વર્ષ 2015માં તેમણે પોલીસ કોન્સ્ટેબલમાંથી રાજીનામું આપી દીધેલું હતું, પરંતુ વર્ષ 2024માં જે હેડ કોન્સ્ટેબલના પ્રમોશનનું લિસ્ટ આવ્યું છે તેમાં તેમનું નામ છે. આમ કહી તેમણે ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi પર પ્રહાર અને ટીખણ પણ કરી હતી. અત્યારે જે સમાચાર સામે આવ્યા છે તે મુજબ અમદાવાદ પોલીસે તેની સ્પષ્ટતા કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે વર્ષ 2012માં ભરતી થયેલા અને વર્ષ 2015માં રાજીનામું ગોપાલ ઇટાલિયાએ આપ્યું હતું. તેમણે જે પોસ્ટ કરી છે તે પોસ્ટ વ્યવસ્થિત રીતે પરિપત્ર તેમણે વાંચેલો નથી અને અધૂરો છે તેવું તેમણે કહ્યું છે. સાથે તેમણે વધુ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે થોડાક સમય પહેલા ગૃહ વિભાગે એક પરિપત્ર જાહેર કર્યો હતો, જેમાં તેમણે લખ્યું હતું કે હેડ કોન્સ્ટેબલ એએસઆઈ કક્ષાના જે અધિકારીઓના પ્રમોશન આપવાના છે તેથી તેમની યાદી મોકલો, જેથી કરીને જે પોલીસ કોન્સ્ટેબલ હતા તેમનું હેડ કોન્સ્ટેબલમાં પ્રમોશન બનતું હતું તેમની યાદી પણ ગૃહ વિભાગને મોકલવાની હતી અને તે મોકલી હતી. આ યાદી ગોપાલ ઇટાલિયાએ જે ટ્વીટ કરી છે તે જેઓને પ્રમોશન મળવાની એક સંભાવના છે તે ઉમેદવારોના નામ છે. ગૃહ વિભાગની એક પ્રક્રિયા જો વિગતવાર આપને સમજાવીએ તો કોઈ પણ હેડ કોન્સ્ટેબલ બનવા જઈ રહ્યા હોય, એએસઆઈ બનવા જઈ રહ્યા હોય, પીએસઆઈ, પીઆઈ કે પીઆઈમાંથી ડીવાયએસપી જે બનવા જતા હોય તેની એક પ્રક્રિયા હોય છે. સૌપ્રથમ ગૃહ વિભાગ જે તે જિલ્લામાંથી આ જે ઉમેદવારો સંભવિત પ્રમોશન મેળવી શકે તેવાની યાદી મંગાવવામાં આવતી હોય છે. ત્યારબાદ ગૃહ વિભાગમાં તેની યાદી ચેક થતી હોય છે અને જીએડી જે ગાંધીનગર હોય છે ત્યાં તેની ફાઇલ પણ ચાલતી હોય છે. આ જીએડીને સામાન્ય વિભાગ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ આ ફાઇલ છે તે વિગતવાર ગૃહ વિભાગમાંથી જીએડીમાં, ત્યારબાદ હોમ મિનિસ્ટર અને મુખ્યમંત્રી સુધી પહોંચતી હોય છે. ડીજીપીના પણ તેમાં અભિપ્રાયો સામેલ થતા હોય છે. પીઆઈથી ડીવાયએસપીના જે પ્રમોશન થતા હોય છે તેમાં સંભવિત રીતે મુખ્યમંત્રી કાર્યાલય અને ગૃહ વિભાગ સીધું સંકળાયેલું હોય છે. આ તમને સાદી સમજમાં એક પ્રમોશનની યાદી આપને અમે સમજાવી છે. જ્યારે જિલ્લામાંથી આ યાદી ગાંધીનગર ગૃહ વિભાગમાં જતી હોય છે તે સમયે આ યાદી મોટા ભાગે સોશિયલ મીડિયામાં વાયરલ થતી હોય છે અને લોકો સમજતા હોય છે કે ફલાણા કે ઢીકણા અધિકારીને પ્રમોશન મળ્યું, પરંતુ આ યાદી ગૃહ વિભાગમાં ગયા બાદ આ અધિકારી પર ખાતાકીય કોઈ કાર્યવાહી, એસીબીના કોઈ કેસ કે અન્ય કોઈ પોલીસ કેસ ચાલી રહ્યા છે કે નથી ચાલતા તેની સંપૂર્ણ ચકાસણી કરવામાં આવે છે અને સ્ટેપ બાય સ્ટેપ તે દરેક વિભાગમાં આગળ વધે છે. આ પ્રક્રિયા જ્યારે પૂર્ણ થઈ જાય છે તે વખતે ફાઇનલ જ્યારે પ્રમોશનનું લિસ્ટ બનવા જઈ રહ્યું હોય છે તે સમયે ફરી એક વખત જિલ્લામાંથી આજે સંભવિત પ્રમોશન જે તે વિભાગમાં મેળવનાર ઉમેદવારો હોય છે તેમની ફરી એક વખત યાદી મંગાવવામાં આવે છે, જેથી કરીને ફરી એકવાર ચેક કરવામાં આવે કે કોઈ વ્યક્તિ જેના પર આ લિસ્ટ આવ્યુંથી ફાઇનલ લિસ્ટ બને તે દરમિયાન કોઈ કેસ થયો છે કે નહીં. ત્યારબાદ ફાઇનલ પ્રમોશનની યાદી જાહેર થતી હોય છે. અત્યારે હેડ કોન્સ્ટેબલ એએસઆઈના પ્રમોશનની યાદી ચાલી રહી છે અને તેમના પણ પ્રમોશન ગૃહ વિભાગમાં એક પછી એક જેમ ક્લિયર થાય તેમ જાહેર થઈ રહ્યા છે. એક લાંબા સમયથી પોલીસ ઇન્સ્પેક્ટરો ડીવાયએસપીના પ્રમોશનની રાહ જોઈ રહ્યા છે, પરંતુ તે પણ પ્રક્રિયા સંભવિત રીતે હજી વાર લાગે તેવી એક શક્યતા દેખાઈ રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય, આ પ્રકારની અંદરની વાતો જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ને જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.